સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોનું વાહન ચાલકોને પાલન કરાવવા સ્પેશિયલ ડ્રાઇવનું નું આયોજન કરાયું છે સુરતમાં ટ્રાફિક નિયમો અંગે સ્પેશિયલ ડ્રાઈવ નું આયોજન કરાયું છે સુરત શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા સિગ્નલ ભંગ કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરાશે શહેરમાં દરેક રીઝિયનમાં સ્પેશિયલ ડ્રાઈવ યોજાઈ રહ્યું છે જેમાં લાલ દરવાજા વિસ્તારમાં ટ્રાફિક ડીસીપી પન્ના મોમિયા ડ્રાઇવમાં ઉપસ્થિત રહ્યા હતા ના ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરી હતી ટ્રાફિક સિગ્નલ ઉપર સ્ટોપ સાથે ટ્રાફિક સિગ્નલ ભંગ કરશે તો દંડ ફટકારશે તેમ જણાવ્યું હતું સુરત શહેરમાં અલગ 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 જંગ આયોજન કરવામાં આવેલું છે આ ડ્રાઈવ અંતર્ગત મોટા છે ત્યાં લોકોને અવેર કરવા માટે તમારે સોપના ની પાછળ ઉભા રહેવાનું છે લેફ્ટ સાઈડ હંમેશા ખુલ્લી રાખવાની છે જેથી કરીને લેફ્ટ ટર્ન લેવું છે એ લોકો શકે અને સાથોસાથ જે લોંગ સાઈડ ચલાવી રહ્યા છે એ લોકોને અમે બંધ કરી રહ્યા છીએ કારણ કે છે પોતાની જિંદગી તોફામાં નાખે કરી સામારી પોતાના રસ્તામાં સાચી રીતે આવતો હોય છે એને ખબર નથી હોય કે એની સાથે એક્સિડન્ટ થઈ શકે છે આ રીતે બે જિંદગી તોફામાં મુકાઈ શકે છે એટલે લોંગ સાઈડ ચલાવો ખુબ રિસ્કુ છે અહીંયા અમે લોકો લોકોને ટિકિટ કરી રહ્યા છીએ અવેર કરી રહ્યા છીએ